અલવિદા કહી રહેલું વર્ષ બે હજાર પચીસ દેશ માટે દુઃખદ અને હચમચાવી દેતી ઘટનાઓથી ભરેલું રહ્યું. વર્ષની શરૂઆત ઓગણત્રીસ જાન્યુઆરીએ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન થઈ, જ્યાં મૌની અમાવસ્યાના દિવસે સંગમ ઘાટ પાસે નાસભાગ સર્જાઈ અને ત્રીસ શ્રદ્ધાળુઓના મોત થયા. સોળ ફેબ્રુઆરીએ નવી દિલ્હી રેલવે સ્ટેશન પર ટ્રેનો મોડી પડતા અફરાતફરી સર્જાતા નાસભાગ થઈ, જેમાં મહિલાઓ અને બાળકો સહિત અઢાર લોકોએ જીવ ગુમાવ્યો. ત્યારબાદ બાવીસ એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલામાં છવ્વીસ લોકોના મોત થયા અને ત્યારબાદ બાર જૂને અમદાવાદમાં એર ઇન્ડિયાનું વિમાન ટેક ઓફ બાદ તરત જ ક્રેશ થયું, જેમાં બસો એંસી લોકોના મોત થયા, જે આ વર્ષની સૌથી ભયાનક દુર્ઘટના રહી. જૂન મહિનામાં જ આઈપીએલની જીતની ઉજવણી દરમિયાન બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં નાસભાગ થતા અગિયાર લોકોના મોત થયા અને નવેમ્બરમાં દિલ્હીના લાલ કિલ્લા નજીક બ્લાસ્ટ થતા, જેમાં તેર લોકોના મોત થયા અને બત્રીસ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ બ્લાસ્ટની અસર એટલી ભયાનક હતી કે તપાસ એજન્સીઓને એક મૃતદેહ નજીકના એક ઝાડ પર લટકતી હાલતમાં મળી આવ્યો હતો અને ડિસેમ્બરમાં ગોવાના નાઇટ ક્લબમાં આગ લાગતા પચીસ લોકોના કરુણ મોત થયા હતા. બે હજાર પચીસ દેશ માટે ક્યારેય ન ભૂલાય તેવું વર્ષ બનીને રહી ગયું છે.